મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે વિરમગામ કૃષિ માર્કેટના આજના ભાવો શું છે. માહિતી મેળવતા પહેલાં જો ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલ હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેવું, જેથી કરી કોઈ પણ નવા વિડીયો હું અપલોડ કરું એ આપને મળતા રહે. આજે 4/9/2024ને બુધવાર. એ પહેલાં ભાવ પડેલ નહોતા, તો 2 તારીખના રોજ ભાવ પડેલ હતા સોમવારના, એના વિશે પણ આપણે માહિતી મેળવીશું. તો પાકનું નામમાં છે જીરું. તો જીરું આજના ભાવ છે 4451થી લઈ અને 4676 સુધી ભાવ મળી રહ્યા છે, જે સોમવારના રોજ 4226થી 4451 સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ તો 1188થી લઈ અને 1192 સુધી ભાવ મળે છે, જે સોમવારે 1186થી 1196 સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ તો 330થી લઈ અને 385 સુધી ભાવ મળે છે આજે, જે સોમવારે 380થી 392 સુધી મળતા હતા. સફેદ તલની વાત કરીએ તો 2000થી લઈ 2332 સુધી ભાવ મળે છે, જે સોમવારે 2183થી 2304 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 400થી 556 સુધી ભાવ મળી રહ્યા છે, જે સોમવારે 400થી 550 સુધી ભાવ મળતા હતા. ઈસબગુલ જીરાની વાત કરીએ તો 2023થી લઈ 2276 સુધી ભાવ મળે છે, જે સોમવારે 2000થી 2361 સુધી ભાવ મળતા હતા. રાયડામાં વાત કરીએ તો 930થી લઈ અને 1017 સુધી ભાવ મળી રહ્યા છે. તો આ હતા આજના અપડેટેડ કૃષિના ભાવ. આવા જ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ જરૂર કરો. મળીએ આવતા વિડીયોમાં.